ચાલો, પાવર આવી ગયો છે, તો આપણે કરીએ મોટર ચાલુ. જોજો કેવો અવાજ આવે. મોટર થઈ ગઈ ચાલુ. આમાંથી પાણી આવે. જાય સીધું ઉપર. આપણે માંડવીમાં પાણી ચાલુ કર્યું છે. શ્રી ગણેશ. એટલું પાણી આવે અમારે. ધારીઓ કર્યો સવારમાં આવી. શ્રી ગણેશ કર્યા છે પેલા પાટલા. એવો કપાસ. અવળો કપાસ થયો, હજી 60-70 દી થયા છે લગભગ. પહેલાં માંડવી પાઈ દઈ, પછી કપાસમાં ચડાવશું. આ આપણી માંડવી ગિરનાર 4. હજી આ ધારીઓ ફોરવાનો બાકી છે. હજી મુહૂર્ત કર્યું છે, આટલું પાણી આવે. જોઈએ આથી માં સુધીમાં કેટલીક વાર લાગે. આ આપણી મગફળી 60-65 દિવસની થઈ છે. એક છોડવો ઉપાડીને ટ્રાય કરી. ગિરનાર 4. આવો માલ થયો ભાઈ. તમારે કેવો થયો કહેજો કોમેન્ટમાં. આવું છે. ભલે ખીચકો લાખાય. ફેરવો જરાક આમ છોડવો. 2 મહિનાની હે ને?
2 મહિનાની છે.
2 મહિના થઈ ગયા છે. અવળી લંબાઈ છે.